તળાજા તાલુકાના દાઠા ખાતે યોજાઈ રહેલ શ્રીમદ્ ભાગવત સપ્તાહમાં દિવસ તેમજ રાત્રિના સમયે યોજાતા વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા ગામના આંગણે દાઠાગરાવાળા પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દિવસ તેમજ રાત્રિના સમયે વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વ્યાસપીઠ ઉપરથી યુવા ભાગવતાચાર્ય શાસ્ત્રી શ્રી હિરેનભાઈ જોશી કસાણવાળા સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવી રહ્યા છે, જેમાં હજારોની સંખ્યામાં લોકો ભોજન પ્રસાદ અને કથાનો લાભ લઈ રહ્યા છે. તેમજ કથા દરમિયાન આગામી તારીખ અઢાર પાંચ બે હજાર પચીસના રોજ રાત્રે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેનો લાભ લેવા જાહેર જનતાને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા, ભાવનગર.